ખેડા થી અમદાવાદ જતો જે રોડ છે ત્યાં 25 કરોડના ખર્ચે બનેલ ખેડા બ્રિજ પર મોટા ખાડા પડી ગયેલ જોવા મળ્યા છે. તમે દ્રશ્યોમાં જુઓ કે મોટા ખાડા છે તેની બાજુમાં બેરીકેડ મૂકી દેવામાં આવ્યું છે, જેથી કરી જે રસ્તો છે એ સિંગલ વન વે થઈ ગયો છે. તેનું સમારકામ 2023માં થયું હતું તેવું માર્ગ અને મકાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે શેઢી નદીનો જે બ્રિજ છે તેને 75 વર્ષ થયા તેમ છતાં એમ કહેતા હોય કે હજુ પણ બ્રિજને કંઈ થાય એમ નથી, તો પછી આ 2 વર્ષ પહેલાં જ બનેલા બ્રિજને કેમ એવી છાતી ઠોકીને કહી નથી શકતા કોન્ટ્રાક્ટરો? આ રસ્તો જે ઘણા રાહદારીઓ માટે જોખમરૂપ બની ગયેલ છે. માર્ગ અને મકાન વિભાગને વિનંતી છે, જેમ બને એમ આ જે ખાડો છે તેને પૂરવામાં આવે. આજે ખેડાની આજુબાજુમાં આવેલ તમામ કંપનીઓના જે કર્મચારીઓ છે તે આ રસ્તા ઉપરથી જાય છે. તેમના માટે આ કાયમી રસ્તો છે. તેમના ઘરે તેમના બાળકો, તેમના પત્ની અને તેમના પરિવાર રાહ જોઈને બેઠા હોય છે, પરંતુ આ રસ્તાઓને કારણે અને મોટા ખાડાઓને કારણે અને કઈ જગ્યાએ એક્સિડન્ટ થઈને માણસનું શું થશે તે નક્કી નથી. આજે સીએમ દ્વારા એવો ઓર્ડર આપવામાં આવ્યો છે કે તમામ ખાડાઓ તેમજ બ્રિજના કામ પૂરા કરી દેવા. આ તમામ જે પુલના ખાડાઓ છે તે તાત્કાલિક ધોરણે પુરાવામાં આવે તેવી લોકોની માંગ છે. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.